નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું હવામાનની આગાહી. અત્યારે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. પવન સાથે ઠંડી છે. કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગામી 24 કલાકમાં વધુ સક્રિય થશે, જેના બર્ફીલા પવનોની અસર ઉત્તર ભારત સહિત રાજસ્થાન અને ગુજરાતમાં જોવા મળશે. જેમાં ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન અનેક વિસ્તારમાં 15 અથવા તો 16 ડિગ્રી કરતાં નીચે જાય તેવી સંભાવના છે. કચ્છના નલિયામાં તો 11 ડિગ્રીની આસપાસ પણ ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. બીજી તરફ દક્ષિણ ભારતમાં હજુ પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 12મા ધોરણના વિદ્યાર્થીએ માણસ સાથે ઉડતું ડ્રોન તૈયાર કર્યું છે. 12મા ધોરણમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ પોતાની મહેનતથી એવું ડ્રોન બનાવ્યું છે, જેને જોઈને મોટા મોટા વિજ્ઞાનીઓ પણ આશ્ચર્યચકિત થઈ જશે. આ ડ્રોન માત્ર ઉડતું જ નથી, પરંતુ વ્યક્તિ પણ તેમાં બેસીને હવામાં જઈ શકે છે. આ ડ્રોન કોન્વેન્ટ સિંધિયા સ્કૂલના વિદ્યાર્થીએ બનાવ્યું છે. વિદ્યાર્થીએ પોતે તેમાં બેસીને આ ડ્રોન ઉડાડવાનું પ્રદર્શન કર્યું હતું, જેનો વિડીયો વાયરલ પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેવો હશે આ વખતનો કાંકરિયા કાર્નિવાલ? 15મા કાંકરિયા કાર્નિવાલનું આયોજન 25થી 31 ડિસેમ્બર 2024 દરમિયાન કરવામાં આવેલ છે. આ વખતના કાંકરિયા કાર્નિવાલમાં મુલાકાતીઓને કાંકરિયા લેક ફ્રન્ટ પરિસરમાં વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવશે. કાંકરિયા કાર્નિવાલ દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રંગારંગ મનોરંજનના કાર્યક્રમો હાથ ધરવામાં આવતા હોય છે. તે મુજબ આ વર્ષે પણ સાતે દિવસ વિવિધ રંગારંગ સાંસ્કૃતિક અને મનોરંજનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સ્ટેડિયમમાં બીએપીએસ કાર્યકર્તા ઉમટી પડ્યા હતા. અમદાવાદના મોદી સ્ટેડિયમમાં બીએપીએસનો સુવર્ણ મહોત્સવ હોવાથી તેમના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા. સાંજે 5થી 8:30 કલાક દરમિયાન આ કાર્યક્રમનું આયોજન હતું. આ માટે રાજ્યભરથી હજારો કાર્યકર્તાઓ અને વિદેશોથી મળીને કુલ 1 લાખ જેટલા ભક્તો સ્ટેડિયમ પહોંચી રહ્યા છે. સ્ટેડિયમ ખાતે ઘણી બધી ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપીમાં સોનગઢમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ગુજરાતની ધરા ફરી ધ્રુજી. તાપીમાં આવેલા સોનગઢમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. સામે આવેલી માહિતી અનુસાર બપોરે 1 વાગ્યાને 18 મિનિટે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. 2થી 3 સેકન્ડના આંચકાથી લોકોમાં ભારે ભયનો માહોલ સર્જાયો હતો. ભૂકંપના આંચકાથી લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએપીએસના કાર્યકરોનું ઘોડાપુર.
1800 પોલીસકર્મી ખડે પગે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા વધુ એક ઇતિહાસ રચવા જઈ રહ્યા છે. ન ભૂતો ન ભવિષ્યતિ કહેવાય એવો કાર્યકર સુવર્ણ મહોત્સવનું આયોજન છે. આ ઐતિહાસિક કાર્યક્રમમાં લાખોની સંખ્યામાં લોકો હાજર રહી રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન કોઈ ઘટના ન બને તેને ધ્યાનમાં રાખીને 1800થી વધારે પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં લાગી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ વાર હેલ્મેટ વગર પકડાયા તો લાયસન્સ થશે રદ. રાજ્યમાં વારંવાર માર્ગ અકસ્માતના કિસ્સાઓ વધતા જઈ રહ્યા છે. અકસ્માતોને રોકવા પોલીસ પણ હવે એલર્ટ થઈ ગઈ છે. ત્યારે અમદાવાદમાં છેલ્લા 15 દિવસથી કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે અને બેફામ બનેલા નબીરાઓને પકડીને ગાડી જપ્ત કરવામાં આવી રહી છે. ત્યારે હવે હેલ્મેટ વિના જે પણ વ્યક્તિ ત્રણ વાર પકડાશે તેનું લાયસન્સ રદ કરી દેવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દરિયાપુરમાં પીસીબીએ 11 જુગારીઓને જુગાર રમતા ઝડપ્યા છે. અમદાવાદના દરિયાપુરના ચારવાડમાં ચાલતા જુગારધામ પર પીસીબીએ દરોડા પાડ્યા છે. જણાવી દઈએ કે પીસીબીએ 11 જુગારીઓને જુગાર રમતા રંગે હાથે ઝડપ્યા છે. આ જુગારધામ યુસુફ શેખ, જુબેર પટેલ ચલાવતા હોવાનું સામે આવ્યું છે. પીસીબીએ જુગારધામમાંથી કુલ 97,550 કરોડ, 11 મોબાઈલ અને 6 વાહનો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિવરફ્રન્ટ ઈસ્ટ પર સીસીટીવીનો અભાવ જોવા મળ્યો છે. સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટમાં તાજેતરમાં જ એક મહિલા પોલીસ કર્મચારીનું અજાણ્યા વાહન અડફેટે મોત થયું હતું. આ અંગે બી ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી, પરંતુ પોલીસે જ્યારે ફરાર વાહન ચાલકોને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરી ત્યારે જાણવા મળ્યું હતું કે રિવરફ્રન્ટ ઈસ્ટ પર સીસીટીવી કેમેરા હતા જ નહીં, જેથી મહિલા પોલીસ કર્મચારીના મોતના જવાબદાર અંગે કોઈ માહિતી મળી નહોતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હું માફી માગું છું, હવે ક્યારેય નહીં કરું આ બધું. રાજકોટના ખામટા ગામે વિજ્ઞાન જાથાએ ભુવાની ભુવાગીરીનો પર્દાફાશ કર્યો છે. ભુવો લોટના પૂતળા ઉતાર કરવો, દોરા બાંધવા, જુવારના દાણા પીવડાવીને યેન કેન શોષણના માર્ગે ધકેલીને પાપાચાર આચરતા ઝડપાયો હતો. ઘટનાનો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે વિજ્ઞાન જાથાની ટીમ અને ભુવા વચ્ચે વાતચીત થઈ રહી છે. ભુવો બોલે છે કે હું માફી માગું છું, હવે ક્યારેય નહીં કરું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈવે પર એરંડિયા તેલની રેલમછેલમ, લોકોની પડાપડી. કચ્છના પ્રવેશદ્વાર સામખિયાળી પાસે સવારે પાલનપુર તરફથી આવતા કન્ટેનર ટ્રેલરમાં અચાનક તેલ ભરેલી બેગ ફૂટી જતા એમાં રહેલું તેલ રસ્તા ઉપર ઢોળાઈ જવા પામ્યું હતું. અનેક લોકો એરંડિયું તેલ મેળવવા માટે કન્ટેનર પાસે ઉમટી પડ્યા હતા. કોઈ અનિચ્છનીય ઘટના ન સર્જાય એ માટે સ્થાનિક પોલીસે જહેમત ઉઠાવી હતી. હાલ માર્ગ ઉપર રેતી પાથરવાની કામગીરી ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મુંબઈ પોલીસને શનિવારે વડાપ્રધાન મોદીને મારી નાખવાની ધમકી આપતો મેસેજ મળ્યો હતો. આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહંત સ્વામીએ રથમાં બેસીને આખા ગ્રાઉન્ડમાં ફરીથી ને દર્શન આપ્યા હતા. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ઐતિહાસિક કાર્યક્રમમાં વડોદરાના 10,000, સુરતના 4,000, અમદાવાદ ગાંધીનગરના 30,000, રાજકોટના 2,600 અને અન્ય રાજ્યો સહિત વિદેશથી 1 લાખ કાર્યકરો અમદાવાદ પહોંચ્યા હતા. મહંત સ્વામીની નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રથમાં પધરામણી થઈ હતી અને આખા ગ્રાઉન્ડમાં બેસેલા કાર્યકરોને દર્શન આપ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.